ઓહો હો હો, કેટલો બધો વરસાદ પડી ગયો છે આજ. મારું બાયક પેટ્રોલ તો છે જ નહીં અંદર. હવે શું કરું તારે? કોઈ ભાઈબંધ ભાઈબંધ આવે તો સારું. અરે કોઈ.
હા ભાઈ, મજામાં છો?
હા હા બોલો, આવો. હા, મજા મજા.
અરે બાઈક જોઈતું હતું મારા ભાઈ.
ભાઈ ભાઈ પેટ્રોલ ના ભાઈ ચિરાગભાઈ,
પેટ્રોલ તો હું પુરાવી દઉં, પણ
પેટ્રોલ પુરાવશો તમે બરોબર, પણ પાછળનું ટાયર વીક છે, એક જ સવારી ચાલશે.
હા તો હું એકલો જ જવાનો છું પણ.
હા તો કશું વાંધો નહીં, તમે લઈ જજો, ચાવી આપું તમને, પ્રેમથી લઈ જાઓ બરોબર.
લાવો.
તમને હું ચાવી તો આપું બરોબર, પણ મારે જવાનું હોય ગોમ, મારે પાટણ જવાનું હોય અભિયાન.
અરે પણ મારા ભાઈ, તને મારી પર વિશ્વાસ નથી? હું અડધો કલાક કલાકમાં પાછો આવું છું.
હા તો ચિરાગભાઈ, તમારા ઉપર મને પૂરેપૂરો વિશ્વાસ છે બરોબર.
હું પેટ્રોલ પણ પુરાવી દઈશ મારા ભાઈ.
તમને હું ચાવી આપું બરોબર, પણ તમે આ બાઇકને સાચવીને લાવો ત્યારે, કારણ કે પાછળનું ટાયર વીક છે થોડુંક મારે.
હા, સાચવીને લઈશ. હા, એ એ હું એક જ જણો જવાનો છું.
હા તો લો, ચાવી તમને આપું છું, તમને વિશ્વાસથી આપું છું બરોબર, તમારા વિશ્વાસથી આપું.
હા હા, વિશ્વાસ.
આ ચાવી પકડો, આ વિશ્વાસથી આપી બરોબર.
તમે તમને મને વિશ્વાસથી ચાવી આલી છે, બરાબર? Okay okay.
નહીં એક જ જણા જાજો, બે ત્રણ જણા બેહારતા નહીં હો.
હા, એક જ એક જ જણો, એક જ. હા, એક જ જણો.
એ સારું હેડો.
આ એ ઓનો ખટારો ચાલુ થતો નહીં, કેવો હાલ્યો છે. મારો રસ્તા હેરાન ના કરે તો સારું છે, નકર કેવું આવશે પાટણની બજારમાં. હા, કેવું કેવું. હાલો ભાઈ, એ હું જઈને આવું હો.
હા ચલો, તમે જઈને આવો બરોબર. હા જઈને આવો.
ભાઈ તમે તાર તો એ હારું.
હા કશું વાંધો નહીં, જઈને આવો હો.
પાટણ જતો હતો. હકો ભાઈ ઘેર જ છે.
બાઈકનો સોદોની વાત કરી હતી આપણે.
બાઈકનો સોદો કરી નાખીએ હેડો.
તો અકાભાઈ મળે તો હું
મળવું નહીં. હક્કોભાઈ અમે જીગરી ભાઈ બનશે અને હકાભાઈ જોડે મારા વાત થઈ ગઈ છે.
અકાભાઈ કોઈ મળવું નહીં. એવું છે? હા, આપણે કોઈ વાંધો નહીં.
આ બાઈક અમે હું પાટણ વેચવા જ જતો હતો.
આપણે કોઈ વાંધો નહીં. આપણે ડાયરેક્ટ સોદો તમે તારે હકાભાઈને તમે જોઈ લેજો.
હા હા.
બરાબર, આપણે ડાયરેક્ટ ત્યાંથી બોલી લેવાનું.
બોલો, હાથે માઠેમાં આવે છે, પચીસ માલવું છે.
ચૌદસો ચેક કરું.
લો ચેક કરી લો.
શું છે પાર્સિંગ કીધી ચોવીસ
હા, આપણું પાટણનું જ પાર્સિંગ છે હો. ચેક કરી લો.
પચીસ પચીસ કોઈ નહીં સમજી કોળો.
સમજી તો હાથે માઠેમ રમવાનું છે, બારોબાર સોદો કરવાનો છે.
ઓગણીસ હજાર
ઓગણી.
હા કોળો મંજૂર ના પાડો.
હેડો, તમારું રે મારું રે, એ ફાઇનલ.
ચાલો ગાડી ફાઇનલ.
ઓકે ચલો. હા, તમે વાત ના કરતા હો, બાઈક આપી દીધું છે હો ને.
એવું છે એમ? હા, તો આપણે તમારા જોડે વાત થઈ રીતે પૂરું.
ઓકે. હા, ને પૈસાનું
પૈસાનો હું ઘેર જઈને અડધો કલાક રેડી કરી.
એમ ને? હા તો બરાબર, ઘેર પહોંચું જાવ.
હા, ટેન્શન ના લેતા તમે.
હે સારું. અને આ બાઈક જોવાની પેલો હો ને.
હા, તો એ તો બધું એવું ના દેખાય.
સારું ચલો.
ગાડી હાથમાં આવી હે. જાવું.
હવે હલો સંજયભાઈ, કેટલા હતા? ચેતરમ ચેતરમ છો? ગામમાં આવજો, લોટરી લાગી લોટરી. ઓહ, પૈસાનું સેટિંગ થઈ ગયું છે, કલાકમાં આવો. ઓહો ઓહો, આવો, હાથે માથાની તૈયારી કરે, આવો.
બૈરો પિયર જતી રહ્યો, ફ્રીજમાં નહીં બિયર પડ્યું. મારે શું કરવું? મારે આ છોકરાને ભણવા જવું, બાઇક લઈને જતો રહ્યો. હવે તો રાખડી જવાનો હું આજ. હવે બૈરો જ્યારે આવે
કાકા, એક વાર કરો દવા કરવા તો મારે ભણવા જાવ છે.
પણ બટા તો શું કરું હું? મારી જોડે બાઇક પેલો ચિરાગીઓ લઈને જતો રહ્યો, હવે શું કરવાનું? ઈ ટા
તો મારા દાદાને ને મારતા કા કોણ ભણવા જવી જાવ મારે.
તો ઓલા જલાની રિક્ષા કરી જા, પચાસ રૂપિયા હું આપી દઈશ.
પણ જલો તો નહીં આવતો.
તો શું કરું તારે? કે ચિરાગીઓ આવે તારે બાઇક આવે.
જરા તમને કાલે મારતો.
શું કર્યું તું એને?
તમે રિશ્તા બેસવાનું કીધું તું.
કશો વાંધો નહીં, હેડ હું આ થોડોક આ તારો મમ્મી પત્ની આવેલી છે તે સાફ કરીને પછી જઈએ આપણે. હું મેકવા આવું. તું નીકળ હવે ભણવા માટે નીકળી જાજે, હેડ તો જતો રહેજે, મારું મગજ ખરાબ નહીં.
લાવો મારા ભાડાના પૈસા.
ભાડાના પૈસા મારી જોડે નહીં, મારું બાઇક ચિરાગીઓ લઈને જતો રહે, નીકળી જવો અહીંથી તો.
મારા કાકા જેવા તો મારા ભાડાના પૈસા પણ નહીં આપતા.
ફરતી કરવાની બાઈક તો લઈને આય.
બહાર જોઈએ. હા હા, ચિરાગીઓ મારો હારો હજી ના આવ્યો.
તો ઉપર વિડિયો ચાલુ.
હવે મારે એના ચેડે જવું જ પડશે. હવે મારા બોય સડાવી જ પડશે. કોણ ચિરાગીઓ જો હવે હજી તો ચિરાગ કેમ? ઓહો ચિરાગિયા,
હા
મારી બાઇક ની ચાવી.
ભાઈ, બાઈક ની ચાવી તો બાઈક તો યાર એમાં એવું થયું કે હું જતો તો પાટણ, તો ભૂતિયાવાળા પોલીસ પડી હતી.
હા,
બરાબર, તે ગાડીના કાગળિયા નતા, મારા જોડે લાયસન્સ નતું, ગાડી લઈ ગયા.
અરે ટોલરા તું બંધ થાને, તારા વિશ્વએ તો ચાવી આપી હતી મેં તને.
આ વાત સાચી, પણ પોલીસ વાળા લઈ ગયા. હા, અને ત્રણ હજાર નો દંડ કર્યો. તે એક ભાઈબંધને ફોન કર્યો પણ હજુ ગૂગલ પે ને કર્યા નહીં.
તો ગૂગલ પે કરાય, મારું બાઇક જલ્દી લઈ આવ. મારા છોકરો એમને મેં હેડ તો ભણવા ગયો અત્યારે.
હા, તે ગૂગલ પે આવે એટલે હું આપું છું તને તારું બાઈક તને મળી જશે.
એની મમ્મી નહીં, ઘરમાં ફ્રીજમાં બિયર નહીં પડ્યું. મારે બિયર પડ્યું હોત તો હું બિયર પીવત બરાબર, પણ ફ્રીજમાં બિયર નહીં, ઘરમાં કોઈ છે નહીં, ખાવા પીવાનું છે ને.
હા, ઉભો રે, મને મને ચેક કરવા દે, મારા મોબાઈલમાં ગૂગલ પે આવવા દે.
ફોન કર જલ્દી, તો તો ફોન કર જલ્દી.
ગૂગલ પે મને ચેક કરવા દે.
હા તો ચેક કર લે. હા તો બરાબર, તો એમ કર, તારા પૈસા આવે એટલે હું ફોન જ લઈ જરો બરાબર.
અલા પણ મારા પૈસા અલા પણ એ
તો પૈસા આવે એટલે મને આપી જાજે ને મારું બાઈક ને બધું આપી જાજે હો.
અને આ તો ફોને ગયો. મારે પેલા ગૂગલ પે માં પૈસા આવવાના હતા, હવે કેવી રીતના આવશે? આ તો પીવો જ પડશે. હેડો પીવા. સંજય પેલા ખુશી કર્યા તો ડબલું હોય. સંજયભાઈ ફોન. હેડો.